એક તરફ સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટી વધારે મજબૂત બની રહી છે, પરંતુ એની સામે જ ગુજરાત આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ પડ્યું છે. વિગતે ચર્ચા કરીએ, આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ ભાદરકાએ રાજીનામું આપી દીધું છે. શું છે સમગ્ર વિષય, સમજીએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar જીત્યા બાદ આમ આદમી પાર્ટી ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રની અંદર પોતાનું પ્રભુત્વ જમાવી રહી હતી, પરંતુ ક્યાંક હવે આ જ પાર્ટીની અંદર એક મોટું ભંગાણ પડ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે Karsandas Bhadarka વિશે, તો અહીં લખવામાં આવ્યું છે, મારી તબિયતને લઈને ડોક્ટરની સલાહ પ્રમાણે મારે આરામની જરૂર છે, માટે હું કરસનદાસ બાપુ ભાદરકા પાર્ટીના મારા બધા જ હોદ્દા પરથી રાજીનામું આપું છું. પાર્ટીના સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ, આપનો આભાર. Karsandas Bhadarka. ઈસુદાન ગઢવી જે પ્રદેશ પ્રમુખ છે તેમને આ વાત છે, આ રાજીનામું છે તે આપવામાં આવ્યું છે. ખાસ કરીને એવું લખવામાં આવ્યું છે, મારી તબિયતના કારણે ડોક્ટરની સલાહ મુજબ અત્યારે હાલ પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી Karsandas Bhadarka છે એમને રાજીનામું આપી દીધું છે. અવારનવાર ચર્ચામાં આવતા હોય છે Karsandas Bhadarka. ભારતીય જનતા પાર્ટી ઉપર પણ અત્યાર સુધી ક્યાંક આકરા પ્રહાર કરતા આપણે જોયા હતા, આમ આદમી પાર્ટીની સભાઓમાં જોયા હતા. ગોપાલ ઇટાલિયાના જીતની પાછળ પણ ક્યાંક Karsandas Bhadarka બાપુનો હાથ હતો એવી પણ વિગતો સામે આવી હતી, પરંતુ હવે ક્યાંક આમ આદમી પાર્ટીમાં એક મોટું ભંગાણ પડ્યું છે. Karsandas Bhadarka બાપુ છે એમને અત્યારે હાલ પોતાના તમામ પદેથી રાજીનામું આપી દીધું છે અને કારણ અત્યારે હાલ એવું બતાવવામાં આવ્યું છે કે એમની તબિયત ખરાબ છે, એટલા માટે થઈને ડોક્ટરની સલાહ મુજબ એમને અત્યારે આરામ કરવાની જરૂર છે, પાર્ટીમાં વધારે સક્રિય નહીં રહી શકે, એટલા જ માટે થઈને તેમને આ તમામ પદેથી, એટલે કે આમ આદમી પાર્ટીના જેટલા પણ હોદ્દાઓ હતા એ દરેક હોદ્દાઓમાંથી અત્યારે હાલ તેમના દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે. Visavadar ની જીત બાદ એક તરફ આમ આદમી પાર્ટી વધારે ને વધારે મજબૂત બની રહી હતી, ક્યાંક ને ક્યાંક 2027નું ચિત્ર છે એ પણ થોડું બદલાયેલું લાગતું હતું, પરંતુ હવે એની જ પહેલા આમ આદમી પાર્ટીમાં એક મોટું ભંગાણ પડ્યું છે. આ વિષયને લઈને અમારા એડિટર ગોપી ઘાંઘરે જે સમયે કરસનદાસ બાપુ ભાદરકા સાથે વાતચીત કરી હતી એ સમયે બાપુ દ્વારા કયો મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, સાંભળીએ.
આપણી સાથે અત્યારે કરસન બાપુ ભાદરકા જોડાયા છે. બાપુ, તમે રાજીનામું આપી દીધું છે આમ આદમી પાર્ટીમાંથી, કારણ શું છે?
જે કારણ કઈ નથી, મેં લગભગ 1.25 વર્ષ પહેલા બાયપાસ સર્જરી કરાવેલી છે અને મને એવું લાગે છે કે જે આ દોડા દોડી બધું છે, થોડો મારે રેસ્ટ કરવો જોઈએ.
તો તમે આટલા વખતથી તો દોડાદોડી કરી રહ્યા હતા, હવે તમને રેસ્ટ?
એટલે હું છોકર મત, હા, એટલે હું મને મારા નજીકના મેડિકલ માસ્ટરો અને નજીકના લોકોએ કહ્યું હતું કે થોડું તમને તબિયતમાં પેલું થશે, એ બધાની વાત હતી. પછી છેલ્લે મને એવું લાગ્યું કે નહીં, બધા કહેતા હોય તો સાચી વાત છે અને પાર્ટીને મેં શુભેચ્છા પણ ભવિષ્ય માટે પાઠવી છે, એટલે એ કોઈ પ્રશ્ન નથી. પણ તો કોઈ પણ બાયપાસ કરેલી હોય તમે સમજી શકો કે થોડું સાચવવું પડે. તો મને એવું લાગે છે કે થોડું એ બાજુ ધ્યાન દઉં.
તો કોઈ અન્ય પાર્ટી જોઈન કરવાના?
બિલકુલ, અન્ય પાર્ટી જોઈન્ટ કરવાના હોય તો આ પાર્ટીમાં આજે શું કહેવાય, મને લોકો કેટલો પ્રેમ કરે છે, તમે બધા એના સાક્ષી છો, એટલે એ કોઈ પ્રશ્ન છે નહીં. અને એકદમ શું કહેવાય, જે રાજકીય નેતાઓના જવાબો હોય છે એ ટાઈપનો જવાબ પણ નથી મારો. હું સાચે કહું છું કે ખાલી આરામ કરવા માટે, રેસ્ટ કરવા માટે. અને હું પોતે એ ટાઈપનો માણસ છું કે હું હોદ્દાથી ન ચાલુ, હું હોદ્દાને ચલાવું. એટલે કે પછી માનો કે હું સાયલન્ટ થઈ જાઉં અને આપણો હોદ્દો એ રીતે કામ હોય ને એ પ્રમાણે કામ ન થાય, એના કરતા બીજાને એ ચાન્સ મળે અને બેસ્ટ એ છે કે બધા હોદ્દાઓ છોડી દેવા.
પણ એવું પણ કહેવાય રહ્યું છે કે આહિર સમાજવાળું જ્યારે થયું અને ચૈતર વસાવાએ મનરેગા સ્કેમ ખોલ્યું ત્યારે તમે હીરા જોટવાનો સાથ આપ્યો હતો.
જી, એ સાથ આપવાની વાત જ નહોતી અને એને નાને કોઈ લેવા દેવા જ નથી. એમાં મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો કે કોઈ પણ સમાજમાં આ ટાઈપનું હોય તો જ્યાં સુધી આરોપી અને ગુનેગાર વચ્ચેનું અંતર ના કપાય એ ટાઈપનો એક સંદેશો આપ્યો હતો. અને એ પ્રમાણે સમાજે ઘણા બધા તાકાતથી તાલુકા વાઇઝ પેલું બધું કર્યું હતું. એ આખી અલગ મેટર છે, એ મેટરને આમને તો કોઈ લેવા દેવા છે પણ નહીં.
પણ બાપુ, એવું બી કહેવાય છે કે આમ આદમી પાર્ટીમાં તમે પક્ષ વિરોધી કામ કરતા હતા અને એટલા માટે થઈને હવે તમારા ઉપર દબાણ આવ્યું.
પક્ષ વિરોધી કામ મેં ક્યારે કર્યું?
આમ આદમી પાર્ટીમાં એવી ચર્ચા છે.
ના, એ તો જો રાજકીય પાર્ટીઓ હોય એમાં ચર્ચાઓ તો થાય. બાકી માનો કે હમણાં Visavadar ની ચૂંટણી છેલ્લે ગઈ તો મને જે સરસઈ અને ચુડા જિલ્લા પંચાયત આપવામાં આવી હતી, સોરી કાલસારી અને ચુડા જિલ્લા પંચાયત આપવામાં આવી હતી, તો સૌથી હાઈએસ્ટ મત જે છે એ કાલસારી જિલ્લા પંચાયતમાં છે, સેકન્ડ હાઈએસ્ટ ચુડામાં છે. એટલે એ કદાચ ઠીક છે, આ બધું રાજકીય રીતે કોઈ 19-20 વાત કરતું હોય, બાકી એ વાતને કોઈ પેલું છે નહીં, એ બાબતને નાને કે લેવા દેવા છે નહીં. જી,
તો 27ની ચૂંટણી, કારણ કે 27ને તો હજી 2-2.5 વર્ષનો સમય છે, તમને એવું લાગી રહ્યું છે કે 27ની ચૂંટણીમાં તમે ફરીથી રાજનીતિમાં પાછા આવશો?
આ તબક્કે તો મને એ બાબતે કઈ શું કહેવાય જવાબ આપવો થોડું વહેલું છે, પણ તબિયત બનાવીને જ્યારે આવીશું ત્યારે ખૂબ તાકાતથી આવીશું અને ગુજરાત ને લોકશાહીના હિત માટે આવીશું. અને પર્સનલી જે હું યુથ મોટિવેશન આ તે બધું જે મને મારાથી કરતો આવ્યો છું, જે મને ફાવશે એ હું કરીશ. પણ એમાં શું, મારે દોડાદોડી ઉપર આ તે બધો કંટ્રોલ રહે તો હું થોડું હેલ્થ તરફી ધ્યાન આપી શકું. જી.
પણ તમે હેલ્થનું કારણ આપી રહ્યા છો, એટલે આ હેલ્થનું જ કારણ છે કે પછી અંદર આમ આદમી પાર્ટીના અંદર અંદરના ડખા પણ એટલા જ જવાબદાર છે આ રાજીનામા માટે?
ના, અંદર અંદરના ડખાઓ મારી નજરે તો કઈ નથી આવ્યા, અને 19-20 થોડું ઘણું તો પરિવાર હોય ત્યાં પણ હોય. અને હું તો સ્પષ્ટ વક્તા છું, તમને ખબર છે. મને એવું કઈ પેટમાં દુખ્યું હોય તો હું ચોખ્ખું કહું પણ ખરો કે ભાઈ આ આ ને આ છે, બરાબર. પણ આમાં એકદમ સાવ સરળતાથી, સહજતાથી થોડો રેસ્ટ કરવો છે.
બિલકુલ. કરસનદાસ બાપુ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી જી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.